નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર ગાયત્રી તીર્થ શાંતિકુંજ હરિદ્વાર આયોજિત જ્યોતિ કળશ રથયાત્રા રથનું આગમન થતા જગાણા ગામે આવી પહોંચતા આ દિવ્ય જ્યોતિ કળશ રથયાત્રામાં કુમકુમના તિલક, અક્ષત, ફુલહારથી સ્વાગત દર્શન વંદન કરી આ સાથે આપવામાં આવેલ 24 ગાયત્રી મંત્ર લેખનની તપ સાધના આ દિવ્ય જ્યોતિ કળશ આગળ મૂકી સાધનાત્મક રીતે પ્રાર્થના કરીને પ્રસાદ વહેંચીને વેદમાતા ગાયત્રી અને પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી રામ શર્મા આચાર્ય દ્વારા 100 વર્ષથી પ્રાગટ્ય અખંડ જ્યોતિ, જેના સામે કરોડો ગાયત્રી મંત્ર જાપ ઉપાસકોએ જપ્યા છે, તેને પ્રચંડ ઉજાર સાથે આવેલ જ્યોતિ કળશ રથયાત્રાની આરતી ઉતારી મંત્રોચ્ચાર સાથે પ્રાર્થના કરી જગાણા ગામના સનાતન ધર્મ સંસ્કૃતિ પ્રેમી સૌ ગ્રામજનોએ આરતીમાં લાભ લીધો અને વિશ્વ કલ્યાણ માટે પ્રાર્થના કરી હતી. ગાયત્રી પરિવારની સ્થાપનાને અને વંદનીય માતાજી ભગવતી દેવી શર્માને શતાબ્દી 1926થી 2026 થઈ રહી છે, જેની ઉજવણીના ભાગરૂપે ભારતના ગામડે ગામડે ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર આયોજિત જ્યોતિ કળશ રથયાત્રા ફરી રહી છે. તેમાં સૌ ધર્મ સંસ્કૃતિ પ્રેમી પ્રજાજનો મોટી સંખ્યામાં રથયાત્રાનું સ્વાગત કરી રહ્યા છે. આ જ્યોતિ કળશ રથયાત્રા લઈને Palanpur ગાયત્રી શક્તિપીઠ અને રતનપુર ગાયત્રી પ્રજ્ઞાપીઠના ભાઈઓ બહેનો અને Palanpur બનાસ ડેરી વગેરે ગામના ગાયત્રી પરિવારના ઉપાસકો આ જ્યોતિ કળશ રથયાત્રાને લઈને આવ્યા હતા. ગાયત્રી પ્રજ્ઞાપીઠ ખાતે આ જ્યોતિ કળશ રથયાત્રા જગાણા ખાતે ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં વિશાળ સંખ્યામાં ગ્રામજનો અને ભાવિક ભક્તો ઉમટ્યા હતા અને અંતે ભોજન પ્રસાદ લઈને છૂટા પડ્યા હતા.